મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. આજ મિત્રો અમારે એટલા દાડિયા છે, ડુંગળી કાપવા આવ્યા છે. મેડમ અહીં ડુંગળી કાપે છે. અહીંયા તો એટલી બધી ડુંગળી તો એક હારે આજ ખોબાવી નાખી, કેમ કે પાંત્રીસ સાલી દાડિયા હતા. એ બોલશો
હમ
કઈ બોલશો એમ તો કે હું
બોલવું
હે
બોલવાનું નહીં રહેશે.
મારો જોડી નંબર વન છે. તો આ જોડી નંબર વન કામે લાગે છે હમણાં. બસારા સુરત છે બધાય મંદી હાલે છે ને, એમાં બસારા કામે લાગી ગયા બધાય. કોણ રખડે તું તો કામે લાગી જા. આમાં બધા છે ને, આમાં દાદા પગને તો સુરત જ કામે આવે છે. નાસ્તો ભાઈ છે ને, આપણે ડુંગળી કાપવા લાગી ગયા છો. આજ હું પેલી દાડી કરું છું. આજ ખાલી માવાનો ખર્ચો કરું છું, વાપરવાનો ખર્ચો. તો ભાઈ અત્યારે છે ને બ્લોગ પાંચ વાગવા આવી ગયા ને અત્યારે છે બ્લોગ ચાલુ ચાલુ કર્યો છે, કારણ કે હમણાં છે ને થોડોક ટાઈમ ઓછો મળે છે એટલે હું વીડિયો બનાવતો નથી. હવે કાયમ વીડિયો આવશે તો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. આ લખીબેનને વીડિયો લેજો. આવું હો લખીબેન આગળ હમણાં વીડિયો બનાવવા. તો ભાઈ આજ છે ને આપણે દાડીએ લાગી જશે ત્રણસોમાં ઝાઝાની. આજ પહેલી દાડી છે મારી, કારણ કે હું કોઈ દી દાડીએ ચડતો નથી, પણ આજ ચડી ગયો છું, ખાલી વાપરવાના થઈ જાય એમ. તો ફેમિલી હવે અમે જઈએ છે ઘરે ને ભૂરી અહીંયા બેસી ગઈ છે અત્યારે, કેમ કે અત્યારે ભાઈ ટાઈટ હોય છે, હજી પાંચ વાગ્યા ને તોય ઠંડી લાગે છે. અત્યારે અમે આવ્યા હતા આજ તો ફાસરિયા ને આજ છે ને મારો વ્લોગ બનાવવાનો પ્લાન જ હતો નહીં, પણ તો એમ પાંચ વાગે ચાલુ કર્યો ને હું કહું છે ને આજ વ્લોગ બનાવી નાખ્યા, કારણ કે એક વ્લોગ ટોકમાંય નથી વીડિયો, ડેલી વીડિયો છે ને હમણાં આવતાય નથી કા, હમણાં ડે ટાઈમ જ નથી મળતો યાર.
હમણાં ત્યાં બનાવવાનું નહીં રહે નથી આવતું ને.
અમારે તો વીડિયો ઘણા બનાવવા છે, પણ અમને યાર છે ને દાડિયાનો ધંધો છે એટલે ટાઈમ નથી મળતો ને, એટલે થોડાક ઓછા વીડિયો આવે છે. બધું થોડાક દિવસ હકારી લેજો મારા વાલા, ને આ વીડિયો ગમે તો લાઈક કરી દેજો.
જય માતાજી બધાને, જય મંગલ. અત્યારે જો સાડા પાંચ થઈ ગયા છે ને અમે તો જઈએ છે ઘેરે. હમણાં છે ને એક ધારા ડુંગળીના કામમાં જઈએ છીએ, કઈ ટાઈમ ન મળે એમાં. વાઢવાનું ખેતરનું હોય તો ઘડીક ટાઈમ મળે, આમાં કઈ ડુંગળીમાં ટાઈમ ન મળે.
આજ આજ તો પાંચ વાગે વ્લોગ, આજ પાંચ વાગે વીડિયો ચાલુ કર્યો.
અત્યારે જો પાંચ વાગે વ્લોગ ચાલુ કર્યો. હા, તો જોવાનું ભૂલતા નહીં. મહેશ તો જો બોલેરો હાંકવાનું ચાલુ કરી દીધું છે.
આપણે તો ભાઈ બોલેરો લઈને જાય હમણાં યાર છે ને, અમે થોડાક દિવસો છે ને આ હકારવું પડે, કારણ કે દાડિયાનો ધંધો છે, આ બધી મગજમારી બહુ વધી જાય. એ તો જે ધંધો કરતા એને ખબર હોય, કારણ કે વહીવટ બધો કરવો પડે, ખેડૂતના આ ઓર્ડર લેવાના અને પછી બધું ટાણે છે ને બધું મારે વીડિયો બનાવવો કે હવે દાડિયાનો ઓર્ડર લેવો, બધું ટાણે એક હારે થાય. એટલે હું છે ને હમણાં ઓછા થોડાક વીડિયો બનાવું છું, હવે પાછા બનાવશું. હવે સિઝનની ડીમ પડી ગઈ, હવે ખાલી છે ને ડુંગળીની સિઝન અત્યારે છે, ને પેલા માંડવીની સિઝન એ ફૂલ હાલતી, પછી હવે અત્યારે શેણાની સિઝન હાલે છે. તો અત્યારે આ શેણા બધા વાવેતર કરી દીધા છે, હવે નીંદવાનું હમણાં ચાલુ થઈ જાય. હવે અમે સિઝન ડીમ છે એટલે હવે અમે થોડીક કોશિશ કરશું કે કાયમ વિડીયો અમારા આવે. ચાલો હવે ઘરે જઈને મળશું ડાયરેક્ટ. તો ફેમિલી હવે છે ને અમે ઘરે પૂગી જશે. અત્યારે અંધારું થઈ ગયું આવ્યા હતા ને આજ રવિવાર હતો એટલે આ બધા માર્કેટમાં હતા. અમે તો વહેલા હરેસ પૂગી ગયા હતા, પણ આ મેડમ આવે પછી વ્લોગ ચાલુ થાય ને. શું કરો છો?
હા, દાડિયું દઉં.
કોને
હસા ભાઈ
એવું છે? હસાભાઈ ને એમને. હા મરી
તમારે એમાં
આજ ભાઈ હું છે ને આખો દી દાડીએ છેડ્યો, પણ મને દાડી આપી નથી. લાવે મારી દાડી લે,
હાલ મારે શું કર્યું? તમે મને કીધું દાડી જતા હું રાખું તમે દાડી
લાવો લાવો લાવો. મારા હારી બેન આવ્યા છે. વડાપાવનો પ્રોગ્રામ વડાપાવનો પ્રોગ્રામ ગોઠવો છે ભાઈ. આગળ વડાપાવ હું લઈને આવેલો હું, પાછો રવિવાર હતો એટલે હું કહું આજનો દી નાસ્તો કરી લઈ, પછી પાછું અમારે નક્કી ન હોય તો એ પૈસા ગણે.
ગણતી નથી દાડી
ઝાઝા ભેગા કરને ખા ઝાઝા થોડાક આપો અમને. હે નથી દેવા? હારો હાલો ભાઈ, પેલા છે ને નાસ્તો કરી લઈ વડાપાવનો. મને ખી જાય હો.
એ જાય જ ને, પણ પાછું શાંતિથી બોલે તો તાણીથી ઉડકે નાખે.
આમ જો જો આમ જઈ જો, હાવ જીવને શાંતિ જ નથી, હાવ ભડાકનાર બોલી જાય.
જીવને શાંતિ તમારે નથી, અમારે તો છે.
જો ભાઈ વડાપાવ ખાવાય તો આવી જાવ, પણ આ તો અમે તો ગળે નથી ઉતરતા, પણ આનો અવાજ સાંભળી સાંભળીને ઉતરી જાય મને ગળે.
અવાજ તો તમારે તો શાંતિથી રાખો, બોલવાનું હોય એટલું મોઢામાં દોર કાઢ નાખે બહાર.
હા શું કે હારી કા આવું છે અમારે, એટલી રાહી છે. હું બોલવું એ ભૂલાઈ જાય મને. એક લોડી દો ખાધે રાખી.
હાલો બધા ખાવા તો પડો.
હારો હાલો ભાઈ નાસ્તો કરી લઈએ.
એ જય સાવણમાં જય શ્રાવણમાં
અમારા હારીબેન છે ને ખાવા ટાણે બોલે કાકા આવું વરત રાખેલ છે. શું રાખેલ છે હારી?
નીમ નીમ જય સાવણમાં.
નીમ રાખેલ છે. હા, જય સાઉન્ડમાં બોલીને પછી જ ખાવાનું, તો આવતી નહીં. તમે કોઈ રાખ્યું છે તો કોમેન્ટ કરી નાખો.